1608માં જ્યારે અંગ્રેજો ભારત આવ્યા ત્યારે તેઓએ પોતાના પહેલા ધામા ગુજરાતના સુરતમાં જ નાખ્યા હતા. 1498માં વિશ્વવિખ્યાત પોર્ટુગીઝ એક્સપ્લોરર વાસ્કો દગામા જ્યારે યુરોપથી ભારતનો રસ્તો શોધવા ફાફા મારી રહ્યા હતા ત્યારે ગુજરાતી કાનજી માલમે જ તેમને દરિયાઈ રસ્તો ચીંધ્યો હતો. 1664માં શિવાજી મહારાજને જ્યારે ખજાનાની જરૂર પડી ત્યારે તેઓએ વેપારી કેન્દ્ર સુરત પર જ હુમલો કર્યો હતો. હજુ પાછળ જઈએ તો સદીઓથી ગુજરાતના વેપારી સંબંધ ખાડીના દેશોથી લઈને આફ્રિકા અને યુરોપના દેશો સાથે રહ્યા છે. સદીઓ જૂના ગુજરાતી પગલાં એ દેશોમાં જોવા મળે છે. એટલું જ નહીં, હજુ પાછળ જઈએ તો ઇન્ડસ વેલી સભ્યતા અને હરપ્પન સમય દરમિયાન પણ ગુજરાતના આ વિસ્તારમાં વેપાર થતો હતો અને લોથલ શહેર એક મુખ્ય વેપારી કેન્દ્ર હતું. એવું અનુમાન આપણે લગાવી શકીએ કે ડાયનાસોરના સમયમાં પણ આ વિસ્તારના ડાયનાસોર વેપાર ધંધામાં પારંગત રહ્યા હશે. ડાયનાસોર વિલુપ્ત થઈ ગયા, સભ્યતાઓમાં ફેરફાર આવ્યો, સમય બદલાઈ ગયો, પણ રહી ગયું વેપારત્વ. અંબાણીથી લઈને અદાણી અને Tata થી લઈને Azim Premji જેવા મોટા માથાઓનું ગુજરાત સાથે કનેક્શન કોઈ અકસ્માત નથી, પણ સદીઓ જૂની પરંપરા છે. ગુજરાતનું વેપાર તરફ વલણ હોવાનું કારણ હવા નહીં પરંતુ પાણી છે. ગુજરાતનું સી સાઇડનું લોકેશન અને જુગાડુ પ્રજાના લિથલ કોમ્બિનેશનથી તૈયાર થાય છે Gujarati Vepari ટ્રાઇબ. આગળ વધવાના સાહસ અને જુગાડ જેવા ગુણો આ પ્રજાના મગજમાં ઘૂસી ગયા છે. ગુજરાતી પ્રજા સમુદ્રના માર્ગે સદીઓથી વેપાર કરી રહી છે અને આજે પણ કરે છે. હવે અદાણીને જ લઈ લો, દેશ દુનિયામાં પોર્ટ વિકસવામાં એમને કોઈ પહોંચતું નથી. પોર્ટથી યાદ આવ્યું કે આઝાદી વખતની વાત કરીએ તો 20મી સદી આવતા આવતા બોમ્બે અને કરાચી આર્થિક હબ તરીકે ઉભરી રહ્યા હતા અને ગુજરાતી ત્યાંની સરકારી સંસ્થાઓ અને શાળાઓમાં મુખ્ય ભાષાઓમાંની એક ભાષા હતી. આજે પણ બોમ્બે એટલે કે મુંબઈ અને કરાચીમાં લાખો ગુજરાતીઓ રહે છે. હા, આજે પણ કરાચી જે આઝાદી પછી પાકિસ્તાનના ભાગમાં ગયું ત્યાં લાખો ગુજરાતીઓ રહે છે. મુંબઈ ભારતની અને કરાચી પાકિસ્તાનની આર્થિક રાજધાની છે અને તેમાં ગુજરાતીઓનો સિંહફાળો છે. ગુજરાતી ગમે તેવી નોકરી કરતો હોય પરંતુ જ્યાં સુધી ધંધામાં હાથ ન અજમાવે ત્યાં સુધી શાંતિ નથી મળતી. એટલે જ દુનિયાનો કોઈ એવો દેશ નથી જ્યાં ગુજરાતીની દુકાન કે કંપની ન હોય. જ્યારે યુગાન્ડાના તાનાશાહ ઈદી અમીને ભારતીયોનો દેશ નિકાળો કરવાનો હુકમ આપ્યો એ પછી યુગાન્ડાની અર્થવ્યવસ્થા પડી ભાંગી, એટલે યુગાન્ડાને ગુજરાતીઓની કિંમત સમજાઈ અને વહી ગયેલા ગુજરાતીઓ પાછા બોલાવવામાં આવ્યા. વેપારી માનસિકતાનું એક ઉદાહરણ ધીરુભાઈ અંબાણીનું લઈએ તો તેઓએ મરી મસાલાના વેપારથી શરૂઆત કરી પોલિએસ્ટર અને પછી પેટ્રોલિયમ સુધી પહોંચી ગયા. કહેવાનો અર્થ છે કે વેપાર કરવો એ માનસિકતા છે જે ગુજરાતમાં સદીઓથી છે. આ માનસિકતા ગુજરાતની હવામાં દરિયાના પાણીમાંથી આવી છે.
ભારત જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોની અર્થવ્યવસ્થામાં ગુજરાતી પ્રજા મહત્વનો ભાગ ભજવે છે. હવે તમને પણ જવાબ મળી ગયો હશે કે ગુજરાતની હવા અને પાણીમાં વેપાર કેમ છે. તમારું શું માનવું છે આ મુદ્દે અને તમને આ વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવો. વિડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.